જેમ કે આપને ખ્યાલ છે, ગિરનારના પ્લાસ્ટિક નાબૂદીના કાર્યક્રમના મુદ્દે હાઈકોર્ટમાં અત્યારે પીઆઈએલ ચાલુ થઈ છે અને એમાં કોર્ટનો નિર્દેશ પણ છે અને જેના અનુસંધાને માન્ય કલેક્ટર સાહેબે આખી મિટિંગ કમિટીની રચના કરી છે અને તમામ ડિપાર્ટમેન્ટ્સ, એમાં મુખ્યત્વે ડીવાયએમસી કોર્પોરેશન છે, પ્લસ પાણી પુરવઠા છે, રોપવેના અધિકારીઓ છે જેટલા પણ, અને સાથે વહીવટીતંત્ર, આ આખું તમામ આખું માળખું સાથે રહી અને પ્લાસ્ટિક નાબૂદી માટે અલગ અલગ પગલાં લઈ રહ્યા છે. અને જેના ભાગરૂપે આજે 120 દુકાનદારો એમની મિટિંગને કરવામાં આવેલી હતી અને આ તમામ દુકાનદારોને પ્લાસ્ટિકની બોટલ્સ સંપૂર્ણપણે ઉપર આપણે નાબૂદ કરી શકીએ, વેચાણ જે છે એ નાબૂદ કરી શકીએ એના માટે મિટિંગ કરી અને એ લોકોને સહેમત કરવામાં આવેલા હતા.
આપણે હમણાં કંઈક છૂટછાટની વાત કરી હતી કે બોટલો એક એજન્સી સપ્લાય કરે, એવું થશે?
હા, અત્યારે એના જ બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક વેચતી કંપની સાથે સંપર્ક કરેલ છે અને સાથે સાથે જે બે એજન્સીઓ જે માટીના વાસણ, માટીની બોટલ્સ અને ગ્લાસની બોટલ્સ વેચી શકે એવી બેથી ત્રણ એજન્સીઓનો સંપર્ક અમે કરેલ છે, જે ટૂંક સમયમાં અત્યારે ગિરનારમાં કાર્યરત થવાની છે. અને ઇનિશિયેટિવના ભાગરૂપે આપણે 120 દુકાનદારોને આપણે 600 બોટલ્સ ફ્રીમાં ટોકન રૂપે આપવાના છે.
કંઈક કેરબાની સિસ્ટમથી પાણી પહોંચાડવાની વાત છે.
અને જી, દરેક દુકાનદારને પાંચ પાંચ બોટલ આપવાના છે અને એમનો ફિલિંગ પોઈન્ટ આપણે કોર્પોરેશનની અત્યારે જગ્યા છે અને શૈલજા દેવીની જે પાણીનો જે પરબ છે એની બાજુમાં જ આપણે અત્યારે ફિલિંગ પોઈન્ટ 5000 લીટરનો એક ફિલિંગ પોઈન્ટ આપણે ઊભો કર્યો છે. પાણી પુરવઠાની ટીમ દ્વારા ફિલિંગ પોઈન્ટ રેડી કરવામાં આવ્યો છે, જ્યાંથી એ લોકો તમામ જેટલા પણ દુકાનદારો છે પોતે પાણી રિફિલ કરી અને ઉપર પહોંચાડી શકશે.
કેટલા દિવસની મુદત આપી છે વેપારીઓને બંધ કરવાની?
અત્યારે અમે અઠવાડિયાની એક મુદત આપેલી છે. અઠવાડિયા જેટલામાં, મેક્સિમમ અઠવાડિયાની મુદતની અંદર અંદર તમામ પ્લાસ્ટિક છે બંધ કરવામાં આવશે, વેચાણ સાવ બંધ કરવામાં. ઓલરેડી એ લોકોએ ખૂબ સારા પ્રમાણમાં પ્લાસ્ટિક વેચવાનું બંધ કરી દીધેલ છે, પણ પ્લાસ્ટિકની જે બોટલ્સ છે એનું પ્રમાણ હજી પણ ઘણા પ્રમાણમાં જોવા મળે છે, ખાસ અંબાજીથી લઈને દત્તાત્રેય સુધી. તો લોકોમાં પણ આ જાગૃતિ વધે અને પ્લાસ્ટિકનો યુઝ ઓછામાં ઓછો થાય એના માટે એક અપીલ પણ અમે કરવા માંગીએ છીએ. અને માન્ય કલેક્ટર સાહેબની પણ ખાસ એમાં એક દરખાસ્ત પણ છે કે લોકો જે પણ ઉપર જાય છે ગિરનારમાં, રોપવેથી જાય છે, એ લોકો પ્લાસ્ટિક નીચે રાખીને જ જાય છે, પણ જે નવી અને જૂની સીડી યુઝ કરીને ગિરનાર અને દાતારનો જે એરિયા છે ત્યાં ફરવા જતા હોય છે, ત્યાં આગળ બધા જ લોકો પ્લાસ્ટિક બોટલ્સ બંધ કરે અને સ્ટીલ અથવા ગ્લાસ અથવા કોઈ પોતાની જ ઘરની બોટલ યુઝ કરી અને પ્લાસ્ટિકનું દૂષણ ઓછું કરે એવી નમ્ર અપીલ છે.
કડક કાર્યવાહી ક્યાંથી શરૂ કરવામાં આવશે?
ટૂંક સમયમાં અમે બે જગ્યાએ ફ્રિસ્કિંગ પોઈન્ટ, ચેકિંગ પોઈન્ટ ઊભા કરવાના છે જૂની અને નવી સીડીમાં, જ્યાં આગળ ફોરેસ્ટ અને પોલીસની મદદથી આ બે ચેકિંગ પોઈન્ટ ઊભા થશે અને આ બે જગ્યાએ ચેકિંગ બહુ સારી રીતે કરવામાં આવશે અને પેનલ્ટી પણ એમાં લેવામાં આવશે. જે લોકો પાસે પ્લાસ્ટિકની કોઈ પણ મટીરિયલ લેવામાં આવશે તો એ લોકોને પેનલ્ટી પણ થશે.
ગિરનાર ડોળી વેપારી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ બાવળિયા, મુન્નાભાઈ ડાભી, અમારા ભાઈ નગાભાઈ, અમે બધા વેપારીઓ સાથે મળીને આજે બધાય તંત્ર સાથે એક મિટિંગ કરેલી હતી, જેમાં ભૂમિબેન કેસવાલા મેડમ, પછી ભાલિયા સાહેબ, રોપવેના સાહેબ, બીજા નગરપાલિકાના બધા અધિકારીઓ, પદાધિકારીઓ બધા સાથે હતા અને એક મિટિંગ કરેલ હતી. જે પ્લાસ્ટિક નાબૂદ ગિરનાર કરવાનો છે, તો એની સામે અમે બધા સહયોગ આપવા તૈયાર જ છે, પણ એની સામે અમારા વેપારીઓ એક પણ ધંધાથી વંચિત ના રહીએ એની સામે સરકાર અમને સગવડતા જે કાંઈ કરી દે તો અમે પાણી એ રીતના પણ વેચવા તૈયાર છીએ. જેથી કરીને કે પાણી વગરના તો અહીં યાત્રિકો ઘણા પરેશાન થઈ ગયા છે. એક બે વાર દુકાનો બંધ કરાવી હતી ત્યારે અમને ખ્યાલ છે, ઘણા પાણી વગરના તરસા એક બે જણાનું એવું થયું હતું અકસ્માત. એટલે જેથી કરીને કે આ તંત્ર અમને સગવડતા આપે એમને અમે એની સાથે જ છીએ અને પ્લાસ્ટિક નાબૂદ થાય એની અમે સાથે છીએ. પણ આખા ભવનાથમાં કરે એ પણ જરૂરી છે, ખાલી ગિરનારમાં કરે નહીં અને આખા ગુજરાતમાં કરે આવું પ્લાસ્ટિક નાબૂદ, એવી અમારી એક તંત્ર. અને ઉપર એમ કે કાચની બોટલો રોપવે દ્વારા જવા દઈએ તો રોપવેમાં હું તમને કહું, કાચની બોટલમાં ઉપર યાત્રિકોને લાગશે, ડોળીવાળાને લાગશે, કોઈ મજૂરને લાગશે, અથવા તો જે માનો કે યાત્રિક આ બધા વીણવા આવે છે, સહયોગ આપે છે, એ લોકોને ગિરનારમાં આજુબાજુમાં ગમે આ સીડીમાં યાત્રિકો તો ગમે ત્યાં ફોડવાના છે, તો એ કાચની બોટલ ના લઈ જાય એવી એક મારી નમ્ર વિનંતી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.